પાટણના સાંતલપુરમાં યુવકોને તાલિબાની સજા આપવામાં આવી. યુવતીને મળવા પહોંચેલા યુવકોને ઝડપી લેવામાં આવ્યા. ચાર યુવકોને પકડીને સ્થાનિકોએ તેને મુંડન કરાવ્યું હતું. યુવકોના મુંડન કરતા હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. કાંકરેજના ચાર યુવકો યુવતીને મળવા ગયા હતા અને ચારે ચાર યુવકોને ઝડપીને અને તેમનું મુંડન કરાવવામાં આવ્યું હતું. વિષ્ણુ અમારી સાથે જોડાઈ ગયા છે. વિષ્ણુ, આ ચાર યુવકોનું મુંડન કરાવવામાં આવ્યું, શું માહિતી મળી રહી છે આ ઘટના અંગે? આ યુવતીને જેને મળવા આવ્યા હતા તે કોણ હતી યુવતી અને શું વિગતો સામે આવી ઘટના અંગે?
જી, ચોક્કસથી. સાંતલપુર તાલુકાના લોદરા ગામમાં ચાર યુવકોને યુવતીને પ્રેમ કરવાની તાલિબાની સજા આપતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર વિડીયો વાયરલ થતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. કાંકરેજ તાલુકાના ઊણ ગામના ચાર યુવકો બે દિવસ અગાઉ એટલે કે નવરાત્રીમાં મોડી રાત્રે લોધરા ગામ ખાતે યુવતીને મળવા ખાતે પહોંચ્યા હતા. તે દરમિયાન અજાણ્યા યુવકોને યુવકો હોવાથી ગ્રામજનોને પકડી પાડ્યા. તે દરમિયાન ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ચારેય યુવકોને માર મારીને યુવક ચારે યુવકોને નીચે બેસાડીને કાતર વડે યુવકોના માથાના વાળ કાપીને મુંડન કરવામાં આવ્યું. જે જે સમગ્ર બનાવનો ગ્રામજનોએ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. ત્યારે ગ્રામજનો પર સામે સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે, ગ્રામજનોને તાલિબાની સજા આપવાનો અધિકાર કોને આપ્યો છે? આવી રીતે યુવકોને જાહેરમાં મુંડન કરવું કેટલું યોગ્ય છે? તેમજ આ સમગ્ર બનાવ બનાવનો વિડીયો વાયરલ થયા બાદ તંત્ર પણ હજુ અજાણ છે. હજી સુધી ગ્રામજનો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી.
આભાર તમામ વિગતો માટે.